નમસ્કાર દર્શક મિત્ર, Madhyagujaratnoawaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ધોરાજીમાં લાગ્યા પોસ્ટર, સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર ન હોવાના આક્ષેપો કરાયા. આમ નાગરિક દ્વારા લગાવવામાં આવ્યા પોસ્ટર, ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ રામ ભરોસે, ગુજરાતનો વિકાસ ગાંડો થયા તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોના અભાવે દર્દીઓ હેરાન. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાત ડોક્ટરોની ઘટ. ધોરાજી આમ નાગરિક દ્વારા પોસ્ટર લગાવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર ન હોવાનો કરાયો વિરોધ. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં જ ડોક્ટરનો સ્ટાફ પૂરો ન હોય તો નાનો માણસ સારવાર માટે જશે ક્યાં? આવો સુઈ ગયા છે સલીમ મોગલ અને લખન ચૌહાણ. રિપોર્ટર નયનભાઈ રાવણી, Madhyagujaratnoawaz news, Dhoraji, Upleta.
મારું નામ સલીમ મુગલ.
સલીમભાઈ, આજે તમે આ સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટરો માર્યા છે, શું કહેશો એ બાબત?
હાલ એક તરફ વિશ્વ આખામાં કોરોના મારી મહામારી ફરીથી ભરડો લઈ રહી છે. શિયાળાની ઋતુની અંદર એક તરફ ચિકનગુનિયા, ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા અનેક બીમારીઓ, રોગચાળા ફાટી નીકળ્યા છે, ત્યારે ધોરાજી સરકારી હોસ્પિટલની અંદર દસમાંથી આશરે સાત જેટલી ડૉક્ટરોની જગ્યા ખાલી છે. તે બાબતે અમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, ધારાસભ્ય, સાંસદ સભ્ય અને સરકારશ્રીને જગાડવા માટે એક નવતર પ્રયાસ કર્યો છે.
તમારી માંગણી શું છે?
અમારી માગણી એવી જ છે કે હાલ પરિસ્થિતિ એવી છે કે આકસ્મિક બનાવ બને કે કોઈ નાનું મોટું કામ હોય, આજે ચાર એમબીબીએસની જગ્યા અત્યારે એક કે બે એમબીબીએસ ડૉક્ટર હાજર છે, તો પછી સામાન્ય જનતા પીડાઈ રહી છે, હેરાન થઈ રહી છે, તો એનો રસ્તો કોણે જવાબદારી લેવાની?
તમારી માંગણી નહીં સંતોષાય તો શું કરવામાં આવશે આગામી?
આગામી સાત દિવસની અંદર અમારી માગણી સંતોષવામાં નહીં આવે તો અમે મોટું જન આંદોલન કરીશું અને ગાંધીજી માર્ગે લડીશું અને જરૂર પડશે તો ઉગ્ર આંદોલન પણ કરીશું, જેની સંપૂર્ણ જવાબદારી અહીંના ચૂંટાયેલા સાંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, એની રહેશે.
રેડી. તમારું નામ?
મારું નામ લખન ચૌહાણ. આજરોજ ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે જે ડૉક્ટરોની ઘટ છે એમાં અમે પોસ્ટર ચોંટાડીને ધોરાજીના આગેનો આગેવાનો દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, તો અમે મીડિયાના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ કે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં જે ડૉક્ટરોની ઘટ છે એ તમે તાત્કાલિક ભરતી કરો અને જે ધોરાજીની જનતા પરેશાન થઈ રહી છે એને શાંતિ મળે અને ધોરાજીમાં જે આગેવાનો છે અને સરકાર જે સલામતીના દાવા કરી રહી છે એવું અમને કોઈ ધોરાજીમાં સિવિલ હોસ્પિટલમાં લાગતું નથી, તો તાત્કાલિક ભરતી કરવામાં આવે એવી અમે માંગ કરી રહ્યા છીએ.
તમારી માંગણી શું છે?
અમારી માંગ એવી છે કે જે ધોરાજી સિવિલ હોસ્પિટલના ડૉક્ટરોની તમામ જે વિભાગ છે એમાં ડૉક્ટરોની ઘટ છે, એ ડૉક્ટરોની તાત્કાલિક ભરતી કરવામાં આવે એવી અમારી માંગ છે.